અંદર નહીં જવાનું? ચંપલ ન પહેરાય ને? બહાર રે, નથી જવું, રહેવા દે. હા, આપણે કેટલી વાર આવેલા નથી અંદર. મેં તો આપણે ક્યાં આવ્યા છે વી? પીર દાદાએ દર્શન કરવા. ક્યાં છે દરગાહ? ક્યાં છે? કઈ આમ છે પણ એ હાલો તો અહીંયા આગળ થઈ જા. જો ઓલી જા જા, દોટવા મીન જલ્દી ત્યાં. આ બાજુ, આ બાજુ. અહીંયા દરવાજે જવાનું હોય આપણે, દરવાજો. ના ના, ન જવાય. અહીંયા હરણ ખાઈ જાય છે તને. જા, હા જા.
પપ્પા નહીં ખાઈને.
નો, હરણ જ નથી ને. હમણાં આવશે ભૂ પીવા એટલે વી આવી જાય પાછી. હો ને. છે ભૂ અંદર? વી આવો, હાલો તો. હાલો પાછા વી આવો હવે. જાતો ઝાડવું કેવું છે જો તો. શું કરવાનું એને? ખાવાથી શું થાય? હે? કમળો ન થાય ને? કેનું ઝાડવું છે? હે, મારે સામું જો તો કેમ ખાશો?
શું કરો હવે?
હે?
એમ થૂકી કાઢો.
એમ થૂકી કાઢવાનું ખાઈને? એવું હોય? મને જોવા દે તો.
ચાલો હાલો, તમે ખાવતો તો.
તને કોઈને કીધું એ ખવાય? કોણ ખાતું હતું?
હમ.
એવું કાંટા નથી વાગતા?
હાલો ખાવ તમે.
હા.
હાલો હાલો, મેં તો લીધું છે.
એવું છે ને?
એક નાખીશું.
લાવો. હા, લાવો.
લાવો, હાલો.